મિત્રો, ayodhyaમાં પ્રાણ પ્રતિષ્ઠા બાદ રામલલ્લાના દર્શન કરવા માટે ભક્તોની ભીડ ઉમટી પડી છે. દરરોજ લગભગ ચારથી પાંચ લાખ ભક્તો ભગવાન શ્રી રામના દર્શન કરે છે. આ ભીડમાં એક દસ વર્ષની છોકરી પોતાના માતા પિતાથી વિખૂટી પડીને રાત્રે બે વાગ્યે ચૂપચાપ રામ મંદિરમાં પ્રવેશી. પછી તેમની સાથે જે થયું તે જોઈને બધાના હોશ ઉડી ગયા. મિત્રો, ayodhyaમાં રામ મંદિરના અભિષેક બાદ ઘણા ચમત્કારો જોવા મળ્યા છે, જે સાબિત કરે છે કે સનાતન સત્ય છે. જો તમે પણ સનાતની હોવાનો ગર્વ અનુભવતા હોવ તો આ વિડીયો અંત સુધી જરૂર જુઓ અને જય સનાતન લખીને નીચે કમેન્ટ જરૂર કરજો. મિત્રો, અમદાવાદમાં રહેતા પરેશ અને મીના તેમની દસ વર્ષની પુત્રી સાથે ભગવાન શ્રી રામના દર્શન કરવા ayodhya માટે રવાના થયા. પરંતુ પરેશને ખ્યાલ ન હતો કે ચોવીસમી જાન્યુઆરીએ ayodhyaમાં વધુ ભીડ આવવાની છે. તેઓ ayodhya પહોંચ્યા ત્યારે ayodhyaનો નજારો ખરેખર જોવા જેવો હતો. રેલવે સ્ટેશન પહોંચ્યા પછી તેને લાગ્યું કે જાણે તે ખરેખર ભગવાનની નગરીમાં આવી ગયા હોય. પરંતુ જ્યારે પરેશ અને મીના તેમની દસ વર્ષની પુત્રી સાથે રામ મંદિર પહોંચ્યા તો ત્યાં ભારે ભીડ હાજર હતી. સાંજનો સમય હતો અને અહીં ત્યાં ભાગદોડ મચી ગઈ હતી. પોલીસ પ્રશાસન કોઈક રીતે ભીડને કાબૂમાં લેવાનો પ્રયાસ કરી રહ્યું હતું, પરંતુ ભક્તો ભગવાન શ્રી રામ માટે એટલા પાગલ હતા કે તે કોઈપણ રીતે રામલલ્લાની એક ઝલક મેળવવા માંગતા હતા. આ દરમિયાન પરેશ પણ તેની પત્ની અને પુત્રી સાથે લાઇનમાં ઊભો હતો. તેમને લગભગ ચાર પાંચ કલાક સુધી કતારમાં ઊભા રહેવું પડ્યું હતું, પરંતુ તેમનો અનુભવ જણાવતા તેમણે કહ્યું કે આટલી ભીડ હોવા છતાં બધા ભક્તો એકબીજા સાથે સંકલમાં હતા. દરેકના મનમાં રામ હાજર હતા. બધા ભક્તો ખૂબ જ શાંતિથી કતારમાં ઊભા હતા અને અમને ચાર પાંચ કલાક પછી રામલલ્લાના દર્શન કરવાનો લહાવો મળ્યો. તે સમયે રાત થઈ ગઈ હતી. મેં મારી પત્ની અને પુત્રી સાથે રામલલ્લાના દર્શન કર્યા, પરંતુ મને ખ્યાલ ન હતો કે આજે ભગવાન શ્રી રામ મારી ભક્તિની કસોટી કરવા જઈ રહ્યા છે. ભારે ભીડને કારણે રાત્રે મંદિરની અંદરનો નજારો ખૂબ જ ડરામણો હતો અને જ્યારે દર્શન કરીને બહાર જવાની વાત આવી ત્યારે મંદિરની બહાર ભારે ભીડ દર્શન કરીને પરત ફરી રહી હતી. આ દરમિયાન મારી દસ વર્ષની પુત્રીએ અચાનક મારી પત્નીનો હાથ છોડાવી દીધો, પરંતુ ભીડમાં તેને આ વાતનો અહેસાસ ન થયો. અમે ભગવાન શ્રી રામના નામનો જાપ કરતા મંદિરની બહાર આવ્યા અને જ્યારે જોયું કે અમારી દીકરી અમારી સાથે નથી ત્યારે અમારા પણ હોશ ઉડી ગયા. આજુબાજુ જોયું તો અમને માત્ર ભીડ જ દેખાઈ રહી હતી અને છોકરીનો કોઈ પત્તો લાગ્યો ન હતો.
અમે તેને દરેક જગ્યાએ શોધી રહ્યા હતા. ઘણા લોકોને તેનો ફોટો પણ બતાવ્યો, પરંતુ કોઈને કોઈ માહિતી નહોતી. અમે તે જ જગ્યાએ ખૂબ જ રડવાનું શરૂ કર્યું અને તેની શોધમાં ચારે બાજુ ભટકવા લાગ્યા અને થોડી વારમાં લગભગ રાતના બાર વાગી ગયા, પરંતુ અમને અમારી પુત્રી ક્યાં છે તેનો કોઈ પત્તો મળ્યો નહીં. તે સમયે અમે ત્યાં થાકેલા હારેલા નિરાશ થઈને બેઠા હતા. એવામાં અમારી પાસે એક વાંદરો આવ્યો, જેનું મુખ લાલ હતું અને દેખાવમાં સાક્ષાત હનુમાનજી જેવા લાગતા હતા. તેમના હાથમાં એક રૂમાલ હતો જે મારી દીકરીનો હતો. અમને એવું લાગ્યું કે કદાચ આ વાંદરો અમારી મદદ કરવા આવ્યો છે, તેથી અમે તેમનો પીછો કર્યો. ચાલતા ચાલતા તે વાંદરો ભગવાન રામના મંદિરમાં ઘૂસી ગયો. અમે પણ તેમની પાછળ પાછળ મંદિરમાં ગયા તો અમે જોયું કે અમારી દસ વર્ષની નાની બાળકી ત્યાં રમી રહી હતી. પત્ની મીનાએ તાત્કાલિક તેને ગોદમાં ઉઠાવી લીધી અને અમે રોવા લાગ્યા, પરંતુ જ્યારે અમે પાછળ ફરીને જોયું તો પેલો વાંદરો અચાનક ગાયબ થઈ ગયો હતો. અમે સમજી ગયા હતા કે સાક્ષાત હનુમાનજી અમારી મદદ કરવા માટે આવ્યા છે.